નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે લેખક શ્રી ramnarayan vishwanath pathak રચિત દ્વિરેફની વાતો ભાગ એકમાંની વાર્તા શો કળજોગ છે ના જોઈશું. આજે ઠંડી હોવાથી છોકરા જરા મોડા બહાર નીકળ્યા. ઇન્દુ ખિસ્સામાંથી દાળિયા ખાતો હતો અને નાના ભાઈ બિંદુની રકાબીમાં પૂરીઓ હતી. તે પડી ન જાય તેટલા માટે વચમાં વચમાં તેને ઝાલવામાં મદદ કરતો હતો. બાબુ ભાખરી વચ્ચે થોડું ઘી રાખીને કોરેથી ફરતા બટકા ભરી કાંગરી રડતો હતો. તારા પાસે બોર હતા. તેણે બાબુને એક બોર બતાવીને કહ્યું, જો કેવું મોટું બોર છે, તારી પાસે છે કોઈ? બાબુ કહે, પણ મારી પાસે તો ભાખરી છે, તારા બોરથીય મોટી. પદ્મા બે હાથ પહોળા કરી વચમાં બોલી ઉઠી, કોઈની પાસે આવડી મોટી ભાખરી હોય? વિનુ આવીને કહે, કોઈની પાસે મોટી આકાશ જેવડી ભાખરી હોય? ઇન્દુ આકાશ તરફ આંગળી કરી કહે, આકાશમાં તો જો ચાંદો હોય. બાબુ કહે, આકાશ જેવડી ભાખરીને ચાંદા જેવડું ઘી. બધા છોકરાને આ વાત બહુ ગમી ગઈ. તેથી બધા આકાશ જેવડી ભાખરી ને ચાંદા જેવડું ઘી કહીને કૂદવા લાગ્યા. બાબુએ ભાખરીનું છેલ્લું બટકું જરા મોટું હતું છતાં બધા ઘી સાથે મોંમાં મૂકી દીધું. બિંદુની રકાબીમાંથી પૂરીઓ પડી ગઈ. પદ્મા ખાવાનું ભૂલી ગઈ અને નાચવા લાગી. કીકો શાંત ઊભો ઊભો તમાશો જોતો હતો અને ખિસ્સામાંથી કાજુ ખાતો હતો. એટલામાં કમ્પાઉન્ડની દિવાલ આગળ કાંઈ ધબાકો થયો અને એક કુરકુરિયું ઊં ઊં કરવા લાગ્યું. વિનુ મારા મોતિયાને વાગ્યું કહેતો દોડ્યો એટલે એની પાછળ બિંદુ મારી ફેની મારી ફેની કહેતો દોડ્યો. બીજા છોકરા પોતપોતાની ગતિ પ્રમાણે તે તરફ જવા લાગ્યા. ત્યાં જઈને જુએ તો એક પોટલું પડેલું. વિનુના મોંમાંથી અરે આ તો જામફળ એવો ઉદ્ગાર નીકળી ગયો. ઇન્દુ તેના તરફ બે હાથ લાંબા કરી જાણે આ પોટકાને સમજી ન શક્યો હોય તેમ આશ્ચર્યચકિત થઈ ઊભો રહ્યો. કીકો આ સાંભળી દોડી આવ્યો અને સૌથી પહેલો પોટકાના કાણામાં હાથ ઘાલી જામફળ કાઢી ખાવા લાગ્યો. ત્યારે જ જાણે બધાને ખાવાનો વિચાર આવ્યો હોય તેમ બધા છોકરા જામફળ જામફળ બોલતા ભેગા થઈ ગયા અને એક પછી એક જામફળ ખાવા લાગ્યા. તારાએ એક જામફળને બચકું ભરી પદ્માને બતાવ્યું, જો મારે રાતું નીકળ્યું. બિંદુ આવી પહોંચ્યો હતો. તે કહે, મને.
બીજી તરફ બાબુએ બીજા જામફળને બટકું ભર્યું અને કહે, જો મારે ધોળું નીકળ્યું. અને બિંદુ કહે, મને. નટુ, હીરા, તનુ સર્વ આમાં ભળ્યા. સર્વેને ખાતા જોઈ બિંદુ રડવા લાગ્યો એટલે ઇન્દુએ તેને નહીં હો ભાઈ, જો હમણાં તને સરસ ખોળી દઉં હો કહી સાંત્વના આપી જામફળ ખોળવા લાગ્યો, પણ તેને એકેય પસંદ પડ્યું નહોતું. કીકો પોતાનું જામફળ પોતાના હાથમાં જ રાખી બીજાને જોઈ બીજાને જોઈએ તારે કેવું લાગે છે? એમ પૂછી પૂછીને બીજાના જામફળો ચાખવા અને ખાવા લાગ્યો. તારાએ તેને બહુ ડાહ્યું મોં કરી કહ્યું, અરે, એ તો વાણિયા છે, એનું એઠું ખવાય કે? કીકાએ બહુ ચતુરાઈથી જવાબ આપ્યો, પણ હું ખાધેલા ભણીથી નથી ખાતો. હજી ઇન્દુની પસંદગી પૂરી થઈ રહી નહોતી. તેને બીજાના લીધેલા જામફળ સારા લાગતા હતા અને પોટકામાંથી એકેય પસંદ પડતું નહોતું. બિંદુ પોતાની મેળે જામફળ લઈ શરૂ કરી શકે એમ હતું, પણ તેને પોતાની મેળે લેવાનું સૂઝતું નહોતું. ભાઈના વચન પર જ તે આધાર રાખી રહ્યો હતો અને હજી નહીં મળવાની ધીરજ ખોઈ હવે રડવા માંડ્યો હતો. બીજા કોઈ છોકરાને તે બે ભાઈઓને કંઈ આપવાનો વિચાર આવતો નહોતો. હવે કીકાએ નવા નવો પ્રયોગ શરૂ કર્યો હતો. તેણે ખાવા ઉપરાંત જામફળ ખિસ્સામાં ભરવા માંડ્યા. તેનું જોઈ બાબુએ એક મોટું જામફળ પસંદ કરી લીધું અને ખિસ્સું ફાટતું હતું છતાં જોર કરી નાખવા લાગ્યો. પદ્મા પાસે ખિસ્સું નહોતું એટલે તેણે ઘાઘરીની ઝોળી કરી તેમાં ભરવા માંડ્યા. હવે બધા એ જ પ્રમાણે કરવા માંડ્યા અને તેથી એવી સ્પર્ધા ચાલી કે દરેકને એમ લાગ્યું કે મારા જામફળ બીજો લઈ જાય છે. સર્વ તેથી ખાવાનું છોડી એકબીજાના ઝૂંટાવવા લાગ્યા અને બૂમાબૂમ થઈ ગઈ. કેટલાક ખરેખર આંસુ પાડતા હતા અને કેટલાક માત્ર બૂમો પાડતા હતા. પાસેના ઘરમાં ઠાકોર બેઠો બેઠો કોપી બુક લખતો હતો તે આ સાંભળી શું છે, શું છે કહેતો બહાર આવ્યો. હીરાના હાથમાં જામફળ જોઈ જામફળ ખવાય કે? તાવ આવે કહી તેના હાથમાંથી ફેંકી દેવરાવવા તે આગળ ગયો અને જામફળનું પોટકું જોઈ તેણે પૂછ્યું, આ પોટકું ક્યાંથી? પદ્માએ કહ્યું, આકાશમાંથી પડ્યું. ઠાકોરે આ હકીકત તો માની નહીં, પણ આસપાસ જોઈ અરે, આમ જામફળ ખવાય? તાવ આવશે કહી ડોળા કાઢી સૌને શિખામણ દેતો હોય તેમ બોલ્યો, જો, મીઠા વિના જામફળ ખાઈએ તો તાવ આવે. તે જાઓ, એક જણ મારા ટેબલમાંથી છરી લઈ આવો ને બીજો કોક ઘેરથી મીઠું લઈ આવો. કીકો દોડીને છરી લઈ આવ્યો અને ઠાકોર સાથે ભાઈબંધી કરી તેની પાસે બેસી જામફળના ચીરિયા ખાવા લાગ્યો. ઇન્દુ મીઠું લેવા ગયો હતો. તેની ખાસ કોઈએ રાહ જોઈ જ નહોતી, પણ મીઠું લાવ્યો એટલે ઠાકોરે હા, ઠીક કર્યું ડાહ્યો છોકરો એમ કહી એક પાંદડામાં મીઠું મૂક્યું અને સપાટાબંધ છરી અને મોં ચલાવવા લાગ્યો. જામફળ ઘણાં હતા, પણ તે હવે આખા પોટકાનો ધણી થઈ બેઠો હતો અને કોઈને મીઠા અને ચીરિયા કર્યા વિના ખાવા દેતા ખાવા દેતો ન હતો.
તેનું મોઢું ભરાયેલ હોય તે દરમિયાન જ તેના હાથ બીજાઓ માટે કામ કરતા હતા. તે સિવાય બીજાને ખાવાની તક રહી નહોતી. ઇન્દુ, બિંદુ હજી પ્રેક્ષકો જ હતા અને મને મનેના વ્યર્થ ઉચ્ચારો વચ્ચે વચ્ચે કરતા હતા. પણ ટોળામાં કોઈ રોતું નહોતું, કોઈ લડતું નહોતું. પોટકું પડ્યાને હવે થોડો વખત થયો હશે. કમ્પાઉન્ડમાં દૂરના દરવાજે થઈને આ તરફ એક ગામડિયો આવ્યો અને પોટકું માંગવા લાગ્યો. ઠાકોરે સૌથી પહેલી ચાલતી પકડી અને ઘરમાં જઈ પાછો પહેલાંની પેઠે કોપી બુક લખવાનું શરૂ કર્યું. બીજા છોકરાને હવે જામફળ ખાવાનો લાગ મળ્યો માટે બધા પાછા પોટકા આસપાસ વીંટાયા અને જામફળ વીણવા લાગ્યા. પેલો માણસ નજીક આવી પોટકું લેવા જતો હતો એટલે કીકાએ બૂમ પાડી, જતો રહે, નહીં તો મારી બાને કહી દઈશ. એટલે તારા, પદ્મા, નટુ, મનુ સર્વે બા અને બાપાને સંબોધી લગભગ રોવા જેવી બૂમો પાડવા લાગ્યા. અવાજ સાંભળી લક્ષ્મીપ્રસાદ બહાર આવ્યા અને પૂછ્યું, શું છે? પેલા ગામડિયાએ કહ્યું, ભાઈ જામફળનું પોટકું વેચવા લઈ જતો હતો, વચમાં થાક્યો ને વંડીએ પોટકું ટેકવ્યું તે આ બાજુ પડી ગયું. લક્ષ્મીપ્રસાદે કહ્યું, તમારું પોટકું તમને લેવા નથી દેતા છોકરાએ તે. પેલાએ કહ્યું, શો કળજગ છે ના? તો મિત્રો, જો તમને મારી આ વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.